કેન્દ્રીય બજેટ 2026-27ને લઈ ભાજપ પ્રદેશ કાર્યાલય “શ્રી કમલમ” ખાતે પ્રિ-બજેટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલા વર્કશોપમાં સીએ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના પૂર્વ અધ્યક્ષ અનિકેત તલાટી તથા જાણીતા આર્થિક વિશેષજ્ઞ બિરેન વકીલ દ્વારા પીપીટી પ્રેઝન્ટેશન મારફતે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં રાજ્યભરમાંથી ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપરાંત આર્થિક ક્ષેત્રના જાણકારો અને સીએ હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં છેલ્લા 11 વર્ષમાં રજૂ થયેલા બજેટો દ્વારા દેશના આર્થિક વિકાસમાં પ્રાપ્ત થયેલી સિદ્ધિઓની ચર્ચા કરવામાં આવી હતી. તેમજ વિકસિત ભારત @2047ના વિઝનને સાકાર કરવા આવનાર બજેટની ભૂમિકા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. અહેવાલ ખાંટ અશોકસિંહ, KHABAR BANASKANTHA news, Gandhinagar.
આજે gujrat ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ માનનીય જગદીશભાઈ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં એક પ્રી બજેટ વર્કશોપનું આયોજન થયું હતું. ગુજરાતમાં સૌપ્રથમ વખત આવનારું જે પહેલી તારીખનું બજેટ છે, એના સંદર્ભમાં બે નિષ્ણાત વ્યક્તિઓ દ્વારા શ્રી અનિકેતભાઈ તલાટી, જેઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એસોસિએશનના રાષ્ટ્રીય પૂર્વ અધ્યક્ષ છે, અને શ્રી બિરેનભાઈ વકીલ, જેઓ કોમોડિટીઝ અને અન્ય આર્થિક બાબતોના નિષ્ણાત સલાહકાર પણ છે, તેમના દ્વારા બજેટના સંદર્ભમાં 2014થી 2025 સુધીમાં નરેન્દ્ર મોદી સરકાર દ્વારા જે પ્રકારના રિફોર્મ્સ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મના સિદ્ધાંત પર જે જુદા જુદા સેક્ટર્સમાં, પછી સામાજિક ક્ષેત્ર હોય, આર્થિક ક્ષેત્ર હોય, ડિફેન્સનું ક્ષેત્ર હોય, શિક્ષણનું ક્ષેત્ર હોય, આરોગ્યનું ક્ષેત્ર હોય, એમાં કેવી રીતે પરિવર્તનકારી નિર્ણયો લીધા, કેવી રીતે વિશ્વની ચોથી અર્થવ્યવસ્થા એ હિન્દુસ્તાનની અર્થવ્યવસ્થા બની, એમાં કયા કયા પ્રકારના નિર્ણયો લીધા અને આજે ફાઇનાન્શિયલ ડિસિપ્લિન અને વિશ્વમાં ભારતની અર્થવ્યવસ્થાનું રેટિંગ જે બીબીબી છે, જે એક જમાનામાં 2014 પહેલાં માઇનસ બીબી હતું, બીબીબી, અને જે ફ્રેજાઇલ ફાઇવ ઇકોનોમીમાં ગણાતું હતું, આજે વિશ્વની પ્રોગ્રેસિવ પાંચ ઇકોનોમીમાં જેનું સ્થાન છે. તો 140 કરોડ જનસંખ્યાના સપોર્ટ સાથે, સમર્થન સાથે અને નરેન્દ્રભાઈના વિઝનરી નેતૃત્વમાં, આદરણીય ફાઇનાન્સ મિનિસ્ટર શ્રીની સમન્વય સાથે કેવી રીતે ભારતનો પ્રોગ્રેસ થયો, એના સંદર્ભમાં આજે વિવિધ મુદ્દાઓની, પછી કેટલાક સ્ટેટિસ્ટિક, કેટલાક ટેકનિકલ અને આખી વ્યવસ્થાઓ જે છે એની ચર્ચાઓ થઈ. કોંગ્રેસની કોઈ પણ સવાર, એ સવાર ભારતીય જનતા પાર્ટી ઉપર અથવા તો સંવિધાનિક સંસ્થાઓ ઉપર આક્ષેપ કર્યા વિના ક્યારેય ઉગતી નથી અને કોંગ્રેસને અને એના નેતૃત્વને કેન્દ્રીય સરકાર, રાજ્ય સરકાર અને ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો કર્યા વિના રાતે ઊંઘ પણ નથી આવતી. આ એમની સ્વાભાવિક પ્રક્રિયા છે. જે એસઆઈઆરની પ્રક્રિયા થઈ રહી છે ગુજરાતમાં અને દેશના અન્ય રાજ્યોમાં, એ સંવિધાનિક સંસ્થા ચૂંટણી પંચના માર્ગદર્શનમાં થઈ રહી છે. આઝાદીના ઇતિહાસથી આજ દિન સુધી આખી આ પ્રક્રિયા નિશ્ચિત થયેલી છે. એના ચોક્કસ નીતિ નિયમો આઝાદીથી છે, એમાં આજ દિન સુધી કોઈ પણ ફેરફાર થયો નથી. ફોર્મ નંબર 6 કોણ ભરી શકે, ફોર્મ નંબર 7 કોણ ભરી શકે, ક્યારે ભરી શકે, ફોર્મ નંબર 7માં કયા કયા પ્રકારના ડોક્યુમેન્ટ જોઈએ, ફોર્મ નંબર 8 કોણ ભરી શકે, આ બધી જ બાબતો ચૂંટણી આયોગ દ્વારા પ્રિસ્ક્રાઇબ આયોગ છે અને એ જ પ્રમાણે ચૂંટણી પંચ પ્રક્રિયા કરી રહી છે. જે પ્રશ્ન આપનો છે કે જે ફોર્મ નંબર 7ના સંદર્ભમાં કેટલાક વિષયો ઊભા થયા છે, પરંતુ ચૂંટણી પંચ જ્યારે ડ્રાફ્ટ મતદાર યાદી છેલ્લે એમણે ડિક્લેર કરી, એ પછી જે વૈધાનિક પ્રક્રિયા પ્રમાણે ફોર્મ નંબર 7 ભરાયા છે, એનું સ્થળ વેરિફિકેશન, એનું ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન એ ચૂંટણી પંચ દ્વારા હરહંમેશ થાય છે અને ચૂંટણી પંચ નિષ્પક્ષ રીતે જે કાયદાની મર્યાદામાં જે કંઈ નીતિ નિયમો છે એના આધાર પર જ નિર્ણય લેતી હોય છે. એટલે હું આપના માધ્યમથી કોંગ્રેસ અને એમને વિનંતી કરું છું કે આ ચૂંટણીની આખી જે મતદાર યાદી રિવિઝનની જે પ્રક્રિયા છે, એ પ્રક્રિયાની વૈધાનિક બાબતો, ચાહે 6 નંબર, ચાહે 7 નંબર, ચાહે 8 નંબર, એના સંદર્ભમાં જરા અભ્યાસ કરી લે. Thank you.